જેલમાંથી મુક્ત થયા બાદ p t jadeja rajkot સ્થિત તેમના નિવાસસ્થાને પહોંચ્યા, ત્યારે તેમના પરિવારજનો અને અન્ય સ્વજનો દ્વારા ઢોલ નગારા અને ફટાકડા સાથે તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ક્ષત્રિય સમાજની રજૂઆત બાદ સરકારે પાસાનો હુકમ રદ કર્યો હતો, જે બાદ p t jadeja પોતાના ઘરે પરત ફર્યા છે. શું છે સમગ્ર વિગત, જાણીએ અહેવાલમાં. જય હિન્દ, B S nine T V news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. ક્ષત્રિય સમાજના આગેવાન p t jadeja સામે થયેલી પાસાનો સરકાર દ્વારા હુકમ રદ કરાતા તેમને જેલ મુક્ત કરવામાં આવ્યા છે. આજે સાંજે p t jadeja rajkot પહોંચતા તેમના નિવાસસ્થાન પર તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સ્વાગતના જે દ્રશ્યો સામે આવ્યા છે તેના પર પહેલા એક નજર કરીએ. P T jadejaનું એવું કહેવું છે કે મેં અઢાર દિવસથી ભોજન નથી લીધું એટલે મારું સ્વાસ્થ્ય બરાબર નથી. આગામી બે ત્રણ દિવસમાં હું એક પ્રેસ કોન્ફરન્સ યોજીશ. જ્યારે તેમના પુત્રોએ સરકાર અને સમાજનો આભાર વ્યક્ત કરતા શું કહ્યું સાંભળીએ.
મીડિયા કોન્ફરન્સ બોલાવીશ અને ત્યારે જે મારે રજૂઆત કરવી છે, વાત કરવી છે, આપ જે પૂછવા માંગો છો એ બધા જવાબ ત્યારે આપીશ. હાલમાં હું અઢાર દિવસથી જમ્યો નથી, સ્વસ્થ નથી, વધારે વાત કરી શકું એમ નથી, એટલે દિલથી વ્યક્ત હું કરું છું. નવ નોરતા કરીને ગયો હતો અને બીજા નવ દિવસ ત્યાં હું વધારે નવ દિવસ હું ત્યાં જમ્યો નથી અને મારી તબિયત પણ સારી નથી, એટલે મારે માતા અંબાના દર્શન કરવા જાઉં છું, મઢના દર્શન કરવા જાઉં છું, એ પણ મેં બે દિવસ પછી રાખ્યું છે. એટલે આપની સાથે હું બી વ્યક્ત કરું છું.
બસ, તમે જોઈ જ રહ્યા છો કે અમારા પરિવારમાં અને સમાજમાં ખુશીનો માહોલ છે, બરાબર છે. અને બધા સમાજના જેટલા પણ છે, મારા પપ્પા વતી હું સમાજનો, મારા ફાધરે તો કીધું, હું ખૂબ ખૂબ આભાર માનું છું જે એમને સાથ અને સહકાર બહુ જ આપ્યો, બરાબર છે. અને સરકારશ્રીનો પણ આભાર માનું છું કે જે એમાં સત્ય તપાસ કરીને જે એમને પાછા રિવોક કરેલ છે, બરાબર છે. તો અમે હર્ષભાઈ સંઘવીનો અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ.
લાગે છે ક્યાંય ગેરસમજણ થઈ હોય આ કેસમાં?
ગેરસમજણ થઈ હશે તો જ આ પૂર્ણ તપાસ કરીને પાછું આ જે કર્યું છે, બરાબર છે, રિવોક એટલા માટે જ કરવામાં આવ્યા હોય કે ભાઈ એમને જોયું હોય કે ભાઈ આ કોઈ પાસા લગાવ્યા તો એવી કોઈ સત્ય હકીકત ખરેખર છે નહીં, તો આપણે એમને રિવોક આપીએ. જે સામાજિક માણસ છે, આટલું બધું સારું કામ કરે છે, બરાબર છે.
અક્ષિતભાઈ, ખાસ શું સરકાર સમક્ષ શું રજૂઆત કરવામાં હતી જ્યારે આપણે
સરકાર સમક્ષ રજૂઆતમાં અમારા બધા અગ્રણીઓ, અમારા પૂર્વ મંત્રી શ્રી હકુભા સાહેબ, કીર્તિસિંહ વાઘેલા સાહેબ, પ્રદ્યુમનસિંહ સાહેબ અને ઘણા બધા બીજા આગેવાનો, મોટા આગેવાનો છે, ડૉક્ટર જયેન્દ્રસિંહ સાહેબ છે અને એમની ટીમ, બધા બધા રજૂઆત કરી હતી કે ભાઈ આ જે છે એ આમાં તમે તપાસ પાછી કરો અને જુઓ, આ બહુ મોટા સામાજિક વ્યક્તિ છે અને જે કહે છે એ એવી કોઈ એમાં સત્યતા નથી. એટલે એમને ફેર તપાસ કરીને પછી જાણ કરીને એને એવું લાગ્યું સરકારને કે ભાઈ નહીં, ખરેખર આમાં કાંઈ એવી વસ્તુ નથી, એટલા માટે એમને સરકારે અમને એવું લાગે છે કે
હવે આગળ કોઈ સમાજ સાથેની બેઠક અથવા કોઈ આભાર વ્યક્ત?
ના, બસ આગળ તો બસ આભાર વ્યક્ત અમે સમાજનો. મારા પિતાશ્રીની તબિયત આજ થોડી નરમ છે, બરાબર છે, એટલે મારા પિતાશ્રી જાજુ નથી કહી શક્યા, બરાબર છે. એટલે આવનારા સમયમાં સમાજનો એ પણ અત્યારે આભાર માન્યો જ છે, સરકારશ્રીનો પણ આભાર માન્યો છે અને હું પણ મીડિયા, સરકારશ્રી અને મારા જે પરિવારજનો છે એ અને મારા સમાજ જે અમારી સાથે અડીખમ ઊભો રહ્યો એમનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને હંમેશા આવી જ રીતે સમાજનો પ્રેમ અમારી સાથે રહે એવો.
આ બાબતને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસનાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.